નવા વર્ષના સ્વાગતને લઈને યુવાઓમાં એક અલગ જ ક્રેઝ જોવા મળતો હોય છે. યુવાઓમાં તો હોય જ છે, પરંતુ યુવતીઓની વાત કરીએ તો યુવતીઓમાં પણ અલગ જ ક્રેઝ જોવા મળતો હોય છે અને ખાસ કરીને નવા વર્ષની જે સેલિબ્રેશન હોય છે તેનો ઉત્સાહ હોય છે, તેઓ ટેટુ કરાવીને દેખાડતા હોય છે. વાત કરીએ નવા વર્ષની શરૂઆત તો થાય જ છે, પરંતુ સાથે સાથે અયોધ્યામાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પણ થવા જઈ રહી છે, તો તેને લઈને ડબલ ક્રેઝ, ડબલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો જે યુવતીઓ છે તે રામ મંદિર અયોધ્યાને લઈને પણ તેને લગતા જે ટેટુઓ છે તે કરાવી રહી છે. આવનારું નવું વર્ષ ભારતીય માટે ઐતિહાસિક બની રહેશે, જેમાં દાયકાઓ બાદ આખરે ભગવાન રામની અયોધ્યાના ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે. એનો ઉત્સાહ તો છે જ, તો સાથે સાથે નવા વર્ષને આવકારવાનો ઉત્સાહ, બંને ભેગા થતા યુવાનોમાં નવા વર્ષનો ઉત્સાહ બેવડાયો છે. ત્યારે સંસ્કારી નગરી Vadodara ની યુવતીઓએ એકત્ર થઈ અને ન્યૂ યર પાર્ટી મનાવવા શરીર ઉપર અવનવા ટેટુઓ મુકાવ્યા છે, જેમાં આ વર્ષે યુવાનોમાં હનુમાનજીનું ટેટુ અને યુવતીઓમાં અયોધ્યા રામ મંદિરને લગતા ટેટુનો ક્રેઝ વધતો જોવા મળી રહ્યો છે. યુવતીઓનું કહેવું છે કે આપણે કોરોના સામે જંગ જીત્યા અને રામ મંદિર માટે પણ લડત કરવી પડી, જેથી તેઓએ સંસ્કૃતમાં અમાસમી યોદ્ધાનું ટેટુ મુકાવ્યું છે. યુવતીઓ કહી રહી છે કે કોરોના બાદ આ વર્ષે ખુલ્લું મનથી નવા વર્ષની ઉજવણી કરી શકશે અને સાથે અયોધ્યામાં રામ બિરાજિત થશે, જેને લઈને વધુ આનંદ જોવા મળી રહ્યો છે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 31stને લઈને અને નવા વર્ષને લઈને યુવાધનમાં એક થનગનાટ જોવા મળી રહ્યો છે. દેશ વિદેશમાં તો તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે નવા વર્ષના સ્વાગત માટે. Vadodara ના જે યુવાધન છે એ પણ આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે ખૂબ જ સુંદર નવા વર્ષના સ્વાગત કરવા માટે અલગ અલગ ટેટુ બનાવ્યા છે. 2023નું બાય બાય કીધું છે અને 2024ને welcome માટે ટેટુ બનાવ્યા છે. આપણી એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, કેવી રીતે આપ તૈયારી કરી રહ્યો છો નવા વર્ષની?
બહુ જ સારી તૈયારી ચાલે છે. આપણે જેવી રીતે 2023ને બાય કીધું છે, બહુ સારી રીતે પાસ ગયું, એવી રીતે જ મેં હોપ કરું છું કે 2024 એવી રીતે જ આપણે એન્જોય કરીએ, સેલિબ્રેટ કરીએ.
આ જે ટેટુ બનાવ્યો છે આપણે good bye
2023 good bye કહેવા.
તો
તો આપણે જેવી રીતે પાસ કર્યું 2023, એને એવી રીતે સારી રીતે આપણે એને ગુડ બાય કહીશું, સેલિબ્રેટ કરીશું. અહીંયા અમે લોકો ટેટુ બનાવવા આવ્યા છે. થીમ બધાની અલગ અલગ થીમ્સ છે. મારી 2023ને ગુડ બાય કહેવાની.
અને welcome કેવી રીતે કરે છો?
બસ એવી રીતે 31st અમે લોકો સારી રીતે સેલિબ્રેટ કરીશું અને 2024ને welcome કરીશું.
ખૂબ જ સુંદર ટેટુ જે છે નિશાન રાણા દ્વારા બનાવવામાં આવ્યું છે. અને જે રીતે 2024ની હું વાત કરી છું દર્શક મિત્રો, બધા જ લોકો નવા વર્ષની જે તૈયારીઓ છે ખૂબ જ ધૂમધામથી કરે છે, પણ યુવાધન જે રીતે કરી રહ્યો છે ટેટુ બનાવીને એક મેસેજ આપી રહ્યા છે. આ ખૂબ જ સુંદર ટેટુ આપ જોઈ રહ્યા છો. ચેર્સ લખ્યું છે ટુ the new year અને 2024નું જે સ્વાગત છે ખૂબ જ સુંદર રીતે આ કરવાના છે. શું નામ છે આપનું?
અશ્વિની મિસ્ત્રી પઢારિયા.
અશ્વિનીજી, શું કહેશો આ વખતે જે નવા વર્ષની આપ સ્વાગત કેવી રીતે કરશો?
નવા વર્ષનું સ્વાગત હું ખૂબ જ તૈયારી સાથે કરી રહ્યા છે અમે અને અલગ અલગ રીતે અમે ટેટુ કરાવીને કરી રહ્યા છે. અને રહી વસ્તુ બીજી, હું નવું વર્ષ મારા ફેમિલી અને ફ્રેન્ડ્સ બંને સાથે સેલિબ્રેટ કરી રહી છું. અને હું બીજું એવું જ કહેવા માગીશ કે બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને નિરોગી રહે બધા.
અશ્વિની, જેવી રીતે 2023ની વાત કરીએ તો 2023માં કંઈક અધૂરું રહી ગયું જે 2024માં પૂરું કરવા માંગો છો?
2023માં ઘણું બધું બધા બહુની લાઈફમાં અધૂરું રહી ગયું હોય છે, એ રીતના મારી લાઈફમાં પણ રહી ગયું છે. એ રીતના આગળ હું મતલબ મારા કરિયર ઉપર ફોકસ કરવાનું વિચારું છું કે વધારે હું ફોકસ કરું. અને બીજી વસ્તુ એ છે કે બને એટલું મારે થોડું ચેરિટીમાં પણ ફોકસ કરવો છે, તો હું એ પણ કરવા માગું છું.
ખૂબ સારી વાત છે કે નવા વર્ષમાં ચેરિટીની બી વાત કરી રહ્યા છે અશ્વિની, અને આપણી સાથે નેહા છે, એમની સાથે બી વાત કરીશું. હિન્દીમાં સમજશે. क्या कहना चाहेंगे, नया साल का कैसे स्वागत करेंगे आप?
नए साल के लिए first of all I am saying that we all have gathered here to bid goodbye to 2023, and with the message we are giving through tattoo is like celebrate your new year with lots of love and prosperity and happiness amongst others. Spread your love. And first of all, stay safe, because as COVID is approaching, we all know. So the main message is stay healthy and stay happy. <laughs>
સારું મેસેજ નેહાએ આપ્યું છે કે જે રીતે કોવિડે જે કોરોનાના જે કેસીસ છે એ હવે ધીરે ધીરે વધી રહ્યા છે, પણ આપણે એને ધ્યાનમાં રાખીને નવા વર્ષનું સ્વાગત કરવાનું છે અને જે અલગ અલગ પ્રકારના ટેટુ છે એમને બનાવવામાં આવ્યું છે. શું કહેશો, શું નામ છે આપનું?
પટેલ આશિકા.
હા સીતાજી, તમારું ખૂબ સુંદર ટેટુ લાગી રહ્યું છે, શું મેસેજ આપે છે?
એ સેલિબ્રેશન માટેનું છે, લાઈક 2024ને સેલિબ્રેટ કરવા માટે જઈ રહ્યા છે, એને રિલેટેડ ટેટુ છે.
ઓકે, આપ શું કહેશો? ખૂબ જ સુંદર ટેટુ લાગી રહ્યો છે કે ઉત્સાહ દેખાઈ રહ્યો છે, શું કહેશો?
હા, આ ટેટુનું મતલબ છે આઈ એમ અ ફાઇટર અને થોડુંક અયોધ્યાની પણ થીમ છે.
હમ
તો બસ આપણે 2024માં અયોધ્યાનું મેઇન છે, તો આપણે અયોધ્યા માટે પણ ફાઇટ કરી છે, તો એ જ આનું મોટિવ છે કે અયોધ્યા માટે પણ ફાઇટ કરી છે અને આપણે ફાઇટર જ છીએ, તો આપણે ફાઇટ કરી રહ્યા છે.
હમ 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 આ ટેટુ મેસેજ આપી રહ્યો છે.
યસ.
ઘણા જે યુવા છે એમના દ્વારા પણ અલગ અલગ પ્રકારના ટેટુ બનાવવામાં આવ્યા છે અને એક ટેટુમાં, દરેક ટેટુમાં અલગ અલગ મેસેજ છે. આપ શું કહેશો? આપે ખૂબ જ સુંદર લખ્યું છે.
આનો મિનિંગ એવો છે કે ફર્સ્ટ લવ your self. 2023માં actually બહુ જ બધું એ થઈ રહ્યું છે, તો હવે ન્યૂ યર એવી રીતે સેલિબ્રેટ કરો કે તમારા પોતા પર ધ્યાન આપો, લવ your first self, એવી રીતે છે.
સાચી વાત છે કે પોતાના પર ધ્યાન રાખીશું તો જ આપણે બીજાની પણ ખ્યાલ રાખી શકીશું. સારી વાત છે, એક મેસેજ પણ આપી રહ્યા છે.
પરફેક્ટ.
આપ શું કહેશો, કેવી તૈયારીઓ કરી છે નવા વર્ષને લઈને?
હા, ફર્સ્ટ ઓફ ઓલ તો thank you so much Rangoli હોટલને કે જે દર વર્ષે અમને સારું એવું વેન્યુ આપે છે અહીંયા. અને 23 જો એન્ડ છે, બધી મોડલ્સને ઓલ ટાઈમ અમે બોલાવીએ જ છીએ અહીંયા. અને આજે જે 23માં જે બી મેં નથી કર્યું અને હમણાં તમે જે એક મોડલને કીધું કે હવે આગળ તમે શું વિચારશો, તો મારું બી એક 23નું એક મોટિવ હતું જે અધૂરું રહી ગયું હતું. નવું તો મેં 23માં કર્યું જ હતું, મેહુલ સર જોડે. હવે એ વિચારું છું કે 24માં હું એને વધારે સારી રીતે કરી શકું એવી હું થીમ લઈને આગળ આવીશ ને બસ એ જ મારી શુભેચ્છા. છોકરાઓએ કીધું એમ કે સ્વાસ્થ્ય બધાનું નિરોગી રહે, બસ એ જ.
બધા જ એ પ્રાર્થના કરી રહ્યા છે કે સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકો છે એમને પણ હું એવું જ કહીશ કે પોતાનું સ્વાસ્થ્ય સારું રહેશે તો જ આપણે આગળ વધી શકાશે. આ શું કહેશો બેન આપ?
સર, હું 2024 વિશે એ ખાસ કહી શકીશ કે બધા જ એનું ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી સ્વાગત કરે છે. હું પણ કરી રહી છું અને બધાને એક બેસ્ટ વિશીસ, લાસ્ટ જે 2023માં તમારી જે વિશીસ બાકી રહી ગઈ છે તે પૂરી થાય અને એક આપણે બધા ભેગા થઈને એક વુમન એમ્પાવરમેન્ટ એવું ઊભું કરીએ કે જે હંમેશા માટે થનગનતું રહે. Welcome 2024.
આપ શું કહેશો?
Welcome to 2024. I am Rupal. હું બધાને એક મોટિવ કરી રહી છું કે થોડું ચેરિટી માટે યા 24માં કંઈ બી નવી વસ્તુ થાય, વુમન માટે સ્પેશિયલી વસ્તુ થાય, એ માટે હું જરૂર પ્રે કરીશ.
મહિલાઓ માટે ખાસ 2024માં રાહ જોઈ રહ્યા છે કે કંઈક થવું જોઈએ અને જે રીતે આ તમામ મોડલ્સ છે એ મેસેજ આપી રહ્યા છે કે 2023ને કેવી રીતે આપણે બાય બાય કરીએ અને welcome to 24. શું કહેશો આપ?
મારું કહેવું એટલું જ છે કે હું બહુ મતલબ વેઇટ કરી રહી છું 2024નું. બસ, બીજું કંઈ કહેવા નથી માંગતી. હું એન્જોય કરવા માગું છું. કાલે 31st છે, પાર્ટીમાં જઈને એન્જોય કરવા માગું છું. બીજું મારે કંઈ કશું કહેવું નથી અત્યારે.
એટલે તમે તમારા માટે જ વિચારો છો ને? હા,
તો બધા પોતપોતાનું જ વિચારતા હોય છે, બીજા માટે હું વિચારવાનું?
સારી વાત છે, પોતાનું વિચાર તમે રાખ્યું છે. આપ શું કહેશો?
હું એ કહેવા માગું છું કે 2024 બધા ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે એટલું એન્જોય કરે કે બધું પાછળનું બધું ભૂલી જાય અને નવી શરૂઆત નવાથી કરે. અને જે પાછળ તમારું જે બધું થયું હોય એને બધું ભૂલાવીને કંઈક ન્યૂ સ્ટાર્ટ કરો અને જે પણ હોય એને એન્જોયથી જીવો, કેમકે અત્યારે પણ કોઈ કોઈના માટે કંઈ વિચારતું છે નહીં, પોતપોતાના માટે જ બધા વિચારે છે. તો પહેલાં ફર્સ્ટ, હા, પહેલાં ફેમિલી, પછી આપણે, અને પછી બીજા કોઈનું નહીં, પહેલાં આપણું વિચારવાનું.
પરિવારનું વિચારવું જોઈએ. સરસ મેસેજ છે. આપ શું કહેશો?
મારું નામ ડિમ્પલ છે. હું એ જ વિચારું છું કે ન્યૂ યરમાં નવી શરૂઆત કરવી જોઈએ. જે પાસ્ટ થયું એ ભૂલી જવાનું અને ન્યૂ યરમાં નવેસરથી ફર્સ્ટ મીન્સ નવા થિંક કરીને આગળ વધવું જોઈએ અને ફ્યુચરમાં પોતાનું અને ફેમિલીનું બધાનું વિચારીને કરવું જોઈએ.
ઓકે, આપ શું કહેશો?
હું તો મારા માટે તો ફેમિલી ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે તો ફેમિલી ફ્રેન્ડ સાથે વાઘેશ્વરી ફાર્મમાં આ ફેરી એન્જોય કરવા આપણે જવાનું. બીજું બીજાનું કંઈ ખબર નથી, બધા બધા અલગ અલગ રીતે આપણે એન્જોય કરીએ, પણ આપણે તો ફેમિલી સાથે જ એન્જોય કરીએ છીએ, એ જ મજા છે. અને 2023માં જે લોકોનું અધૂરું કામ રહ્યું છે એ બધા 2024માં એનું કામ પૂરું થાય, અને મારું પણ 2023માં જે અધૂરું રહી ગયું છે કામ એ હું 2024માં પૂરું થાય એવું ભગવાનને પ્રાર્થના.
ઓકે, આપ શું કહેશો?
બસ એ જ કહીશ કે 2024 તો આવી જ રહ્યું છે, બટ સ્ટીલ કાલે 31st છે, સેફલી સેલિબ્રેટ કરો, કોઈને હાર્મ ના કરો અને પોતાની સેલ્ફને પણ હાર્મ ના કરશો. એટલે કાલનું 31stનું તમે ફર્સ્ટ પાર્ટી તો થાય છે જ, it's okay, but ફેમિલીને પણ પોતાનું માનો, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરો, it's a more important thing. And બને તો 31stમાં પાર્ટી તો થાય, બટ કાલે જઈને થોડું મંદિર જઈને પગે તો લાગી આવજો, કારણ કે ભગવાન પહેલાં છે.
ઓકે, ખૂબ સારી વાત છે, ભગવાન પહેલાં છે. આપ કંઈ કહેવા માંગતા હતા? હા,
હું first of all thank you કહેવા માગીશ જેનું આ ઓર્ગેનાઇઝ કર્યું છે, મેહુલ સુથાર સર, દીપા મેમ અને વલ્લભ શાહ સરને, અને ટેટુ આર્ટિસ્ટ જે છે જેને બ્યુટિફુલ ટેટૂઝ બનાવ્યા છે ઈશાન રાણાને પણ હું thank you કહેવા માગું છું. અને બીજી વસ્તુ હું એવું કહેવા માગું છું કે અમુક ફેમિલીઝ એવા હોય છે કે જ્યાં સપોર્ટ નથી કરતા હોતા ફિમેલ્સને, તો હું એટલું જ કહીશ કે પ્લીઝ બધાને એને સપોર્ટ કરે. અને રહી વસ્તુ કે આફ્ટર મેરેજ બધા એવું વિચારતા હોય છે કે લાઈક મેરેજ પછી આ સ્ટોપ થઈ જાય છે કે કરિયર નથી થતું, તો એની ટોટલી અગેન્સ્ટ છું. પર્સનલી એક્સપિરિયન્સથી હું કહું છું કે મારી ફેમિલી છે, મારા ઇનલોઝનું ફેમિલી છે, એ ટોટલી મોડલિંગમાં જવા માટે પૂરેપૂરું સપોર્ટ કરે છે. Thank you.
સાચી વાત છે કે ઘરનું સપોર્ટ હોય તો આપણે કોઈ પણ જંગ હોય એ જીતી શકાશે. આપ શું કહેશો?
બધાને જય શ્રી રામ. હું છું લજ્જા શર્મા. પહેલાં તો એ જ કહેવા માંગીશ કે આપણે જે ન્યૂ યર છે ને એ સોમવારે સ્ટાર્ટ થાય છે અને મહાદેવના દિવસથી સ્ટાર્ટ થાય છે, એટલે બધાનું વર્ષ તો બહુ સારું જ જવાનું છે. 2024 બધા માટે કંઈક ને કંઈક નવું લાવશે અને ઉમંગ પણ વધારે છે, કેમ કે આપણા શ્રીરામનું પણ આગમન થવાનું છે અયોધ્યામાં, એટલે 2024 બધા માટે એક ઉત્સવ છે. અને હું એમ જ કહીશ કે બધાને એમ જ કહીશ કે 31st તો તમે પાર્ટી સેલિબ્રેટ કરવાના જ છો, પણ મંડે છે તો બધા પહેલાં મંદિરે જઈને પોતાના માટે, આખા દેશ માટે અને બધાના માટે, પોતાની ફેમિલી માટે તમે પ્રે કરશો, મંદિરે જઈને પ્રે કરશો એ વધારે સારું છે.
ખૂબ સારી વાત છે કે જે રીતે તમામ લોકો જે છે હવે એક જ વાત કરી રહ્યા છે કે 2023ને ગુડ બાય કહેવાનું સમય આવી ગયું છે અને 2024ને welcome કરવાનું આખા Vadodara નહીં, Gujarat નહીં, સમગ્ર દેશમાં જે થનગનાટ છે એ જોવા મળી રહ્યો છે. અને જે રીતે તમામ મોડલ્સે જે મેસેજ આપ્યું છે કે પોતાનું ધ્યાન પોતે રાખવું પડશે અને ખાસ કરીને ફેમિલીનું જે સપોર્ટ હોય છે ત્યારે જ કોઈ પણ આ વસ્તુ હોય એ આસાન થઈ જાય છે. અને જે રીતે આ તમામ લોકોએ વાત કરી છે કે હું પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને કહેવા માંગીશ કે પ્લીઝ પોતાનું ધ્યાન રાખજો. 2023માં જે સપના હતા જે પૂરા ના થયા હોય 2024માં પ્રયત્ન કરજો.
નવા વર્ષમાં આ જે અયોધ્યા મંદિરનું નવું ઉદ્ઘાટન થવાનું છે 22 જાન્યુઆરી માટે, તો એના માટે હું એ પણ શ્રી રામનું ટેટુ કરાવ્યું છે. અને જ્યારે મોદી આપણને આટલો સપોર્ટ કરે છે તો હું પણ આવી જ રીતે
એમને સપોર્ટ કરવા માગું છું અને આશા રાખું છું કે બધા જ અયોધ્યા મંદિરનું સારી રીતે ઉદ્ઘાટન કરે એવી આશા રાખું છું. Thank you.
જે રીતે નવા વર્ષની તમામ લોકોએ વાત કરી, પણ જે રીતે નવા વર્ષમાં અલગ અલગ ટેટુ જે પાડ્યા છે નિશાન રાણા દ્વારા, એમની સાથે જ વાત કરીશું. નિશાન, 2023માં તમે ઘણું બધું જોયું, પણ 2024 માટે આ તમામ મોડલોને એક મેસેજ સાથે આપ એ ટેટુ પાડ્યું છે, શું કહેશો?
જી, 2023માં ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા છે બધાની લાઈફમાં અને 2024 બહુ સારું છે, કારણ કે અયોધ્યામાં રામ જન્મભૂમિ પર મંદિર બની રહ્યું છે અને બધાને નવી નવી હોપ મળી રહી છે. તો હું આ વખતે શ્રીરામ પર, હનુમાનજી પર અને આપણા સંસ્કૃતના શ્લોક પર હું એ થીમ રેડી કરી છે કે જેમાં ફિમેલ્સને અલગ અલગ સંસ્કૃતના શ્લોક સેટ કર્યા છે અને મેલ્સમાં હું એ હનુમાનજીના, રામચંદ્રજીના ટેટુ કર્યા છે. અને જે વેસ્ટર્ન કલ્ચર્સ પર છે તે એ લોકોને અલગ થીમ પર ટેટુ કર્યા છે કે જે કલ્ચર પ્રમાણે હવે ફ્લાવર્સની ડિઝાઇન લેતા હોય છે, ટ્રાઇબલ ડિઝાઇન લેતા હોય છે, ટ્રાઇબ્સના લેતા હોય છે, એ રીતના અલગ અલગ થીમ પર ટેટુ કરતા હોય છે.
એટલે આ વખતે ભગવાન રામનું જે આપણે સ્વાગત કરવાના છે એ અત્યારે તમે અહીંયા ટેટુમાં પણ દેખાશે.
જી હા, દેખાડશે આ વખતે. અને ક્રેઝ વધી રહ્યો છે એના માટેનો કે જે હિન્દુ ધર્મમાં પણ જે અલગ અલગ ટેટુ થયા છે એનામાં પણ ઇન્સ્પિરેશન એ લોકોને મળી રહ્યું છે. અને ખાસ કરીને આ વખતે શ્લોકમાં વધારે ઇન્સ્પાયર થયા છે મોડલ્સમાં, કે અલગ અલગ શ્લોકો લખાવે છે અને એના મિનિંગ સાથે એ લોકો કરાવી રહ્યા છે.
ઓકે. ભગવાન રામને જે રીતે આપણે સ્વાગત કરવાના છે, 22 જાન્યુઆરીમાં ભવ્ય મંદિરનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે અને જે રીતે આ વખતે નવા વર્ષમાં તમામ જે મોડલ છે એમને પણ જે ટેટુ રૂપમાં ભગવાન રામનું ટેટુ કરાવ્યું છે અને જે અત્યારે ટ્રેન્ડિંગ કરી રહ્યો છે તમામ યુવાઓમાં. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે. Spark Today ન્યૂઝના તમામ દર્શકોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ.